ખબર બનાસકાંઠાથી છે. બનાસકાંઠામાં કુખ્યાત બુટલેગરના ઘરે ડિમોલિશન યથાવત છે. પાલનપુર તાલુકા પોલીસની પણ બુટલેગરો ઉપર તવાઈ. સદરપુર ગામે બુટલેગરોના સરકારી જમીનમાં દબાણો દૂર કરાયા. બુટલેગર છલિયા સલાટના ઘરે પાકા દબાણો તોડી પડાયા. છલિયા સલાટના ઘરે પાર્લર સહિત દુકાનને જમીનદોસ્ત કરાઈ છે. આરોપી વિરુદ્ધ 39 કેસ તેમજ 2 વખત પાસાની સજા ભોગવી. તાલુકા પોલીસે 23 જેટલા અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવ્યું છે. 10 વીજળીના તેમજ 4 પાણીના કનેક્શન પણ કાપ્યા.
પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં સદરપુર ગામે બુટલેગરો તેમજ અસામાજિક તત્વો જે છે, જેમને સરકારી જમીન ઉપર દબાણ કરેલ હોય તેમજ ગલ્લાઓ, દુકાનોની આગળ દબાણ કરેલ હોય, તેમાં તલાટીશ્રીઓ તથા સરપંચશ્રી તેમજ સરકારી તંત્રને સાથે રાખી અને તેમના દબાણો તોડી પાડવાની કામગીરી કરવામાં આવેલ છે.